ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. હવે આવી ગયા છે સવાર સવારમાં આપણે વાડીએ, અને વાડીએ કામ કરવાનું. ડુંગળી કેવડી થઈ ને તમને બતાવું. ડુંગળી કે તમે લોકો કેવી વાવો છો ને એ પાછા કહેજો. અમે તો વાવી છે 1.5 વીઘાની, શું થાય એ ખબર નથી, બાકી લોસમાં જાય તો જે થાય એ મતલબમાં વિચાર તો એવો લાગે છે કે બધાએ વાવ્યા કે ગામ આખે વાવી છે ડુંગળી, તો એવું બધું છે. અને પાણી વાળવાનું છે, ખાતર નાખવું છે અને ખાતર નાખવાનું છે આપણે. હું તમને બતાવું આગળ. ખાતર નાખી દઈ, ડીએપી જેવું ખાતર આવે એ ખાતર નાખવાનું છે, રેડી. તો એ નાખી દઈ. અને સબસ્ક્રાઈબર પણ 250 આસપાસ થવા આવ્યા છે, તો thank you so much. અને એક અલગ વિડીયો બનાવું કે કોણ કોણ કમેન્ટ કરે છે, કેટલી લાઈક કોના ખબર, એટલે લાઈક 7, 8, 10 એટલી લાઈક આવે. સબસ્ક્રાઈબર કોના ખબર કેમ કરી લીધા હશે, પણ કાંઈ વાંધો નહીં, કોઈને ટાઈમ હોય ન હોય એવું બધું થતું હોય. તો ચાલો ખોટો બકવાસ કરશું નહીં, આપણી વાડી છે. અને મને તો કારના ધ્યાનમાં આવી ગયા છે, એટલે મસ્ત મજાના ચા છે સીતાફળ એમ. તો સામે તો નાળિયેરી. તો ચાલો ફટાફટ ખાતર નાખી દઈ, પછી પાછા મળીશું. ચાલો ચાલો ચાલો. હાલો તો ડુંગળીમાં ખાતર નાખવા આવી ગયા છે વાડીએ. ખાતર તોડ્યું છે. રેડી. ત્રણ ત્રણ મૂકી.
હાલો તો કાંક કેટલાક પોગાડ્યું છે. મેડમ સામે સલ્ફર પાય છે, ખાતર નાખી દીધું છે સરસ મજાનું, અને હવે નાકા વાળવાનું શરૂ કરી દીધું છે. આવું છે બધું. અને જે આપણે ઓલી દવા છાંટી ને ખડની, એમાં તમે યાદ રાખજો, જે આપણે આ હોય ને એમ આ બળે નહીં, રેડી, આ પાછું બળે નહીં. અને હે મૂળ કહેવાય, તમે ઓળખતા જ હશો બધાય. આ બળે નહીં, રેડી, પાળે મૂકી દઈ. અને બીજું બધું ખડ એ કોંગ્રેસ્યું છે. તમે આજુબાજુ તમે શું કોંગ્રેસ્યું કહેતા હોય કોને ખબર, હું તમને બતાવું આગળ આગળ જઈને હું એને કહેતા છું. એક એ નથી બળતું, ઓછું બળે છે, અને હે મૂળ તો બળતું જ નથી. અને અમુક એવી ઓલી વસ્તુ હોય ને એ નથી બળતી, બાકી બધું ખડ બધું સાફ થઈ જાય છે, એટલું ઝેડ કે સોલ થઈ જાય છે. એટલે ખડમાં દવા છાંટો ને એ રીતનું છે. ને અમે ડુંગળી થઈ છે 14 તારીખ, એટલે હજી એક મહિનાની વાર છે. એવડી ડુંગળી થઈ છે, તમને દેખાય છે કેવી કે હજી તો બહુ એમ નથી દેખાતી, પણ ઝીણી ઝીણી દેખાય છે. તો આવડી ડુંગળી થઈ છે, સરસ મજાની, મજા આવે છે. એને તો સામે અમારે ઓલા ધ્રુવીબેન રમે છે અને ઓલી બેઠી છે ફૂમકી, અહીંયા કરે છે. આ બધું જો ટાટા કરે છે તમને. અહીંયા સલ્ફર પાય છે, ગોળો મૂક્યો છે ને એમાં નળ છે, એટલે આમ એમાં ભૂકી હોય સલ્ફર, તો બાકી ત્યાંથી આવે સલ્ફર. રેડી. અને જો આ રોજ અને આ પગલાં તમને દેખાય છે ને, તો આ અમે પણ ખૂંદી નાખ્યું છે, એની બહુ માથાકૂટ છે અને કેરામાં ભરાવા નથી દેવાનું એવું છે. તો ગાય વાળી લો, રેડી, પગલાં બધું ભરાઈ ગયું છે. ચાલો તો આગળ તમને વ્યૂ બધું કહેતા જાઉં. અને આ રીતનું છે વાડીને મસ્ત, તમને ખબર જ હોય. બાકી એન્જોય કરો બધા નેચરનો અવાજ. રેડી, ચાલો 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 ચાલો.
હા, આપણે ટેન્ટમાં વી આવે છે અંદર, મજા આવે છે. હા, ટપક ટપક અવાજ આવે છે. ઘડીક ન બોલું તો ખબર પડશે. હા, દેખાય છે જો સાટા. અત્યારે મેગી બનાવીને ખાધી હોય, મજા આવે. પાસ્તા છે પણ અંદર બનાવવા નથી, પાસ્તા લાવ્યા છે એ બનાવવાના છે. વરસાદની ઓવાર મજા આવે. એ ભાઈ આપણે ફાર્મ હાઉસ હોય ન હોય એને બહુ ઓલું થતું હોય. આ તો પાણી કેટલું મસ્ત નીકળે છે, દેખાય છે. અહીંયા કદાચ ક્લિયર દેખાતું હોય તો થોડુંક. અંદર વી આવું છે રે, મજા આવશે. પલળું છે, પલળું છે તો ભલે તું. આજનો બ્લોગ અહીં સુધી થજો હતો. અને ખાસ કરીને અમને જણાવજો કે તમને કેવા પ્રકારના બ્લોગ જોવા ગમે છે. આપણને ખબર ન હોય, આપણે બ્લોગ બનાવતા હોય એટલે, કે વ્યક્તિને કેવું ગમે છે કેવું નથી ગમતું. સિમ્પલ આમના બધું ઉતારતા હોય, તમને કેવું ગમે છે ને કહેજો, અને તો ખબર પડે એ પ્રમાણે બ્લોગ ઉતારવાની. અને ચેનલ ગ્રો કરે છે તો તમારો બધાનો આભાર જે જે આ વીડિયો જોવે છે. અને બધાને મહાદેવ, શ્રાવણ મહિનો છે અને જય શ્રી કૃષ્ણ. ચાલો નેક્સ્ટ બ્લોગમાં મળ્યા.